ધરમપુર પોલીસની ટીમે ત્રણ દરવાજા પાસેથી એક મોપેડ ચાલકને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યો. તારીખ એકત્રીસ જુલાઈ બુધવારના રોજ સાત ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ ગુરુવારના મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસની ટીમ ખાનગી વાહનમાં પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Activa moped number G J fifteen B N four two four સિક્સમાં દારૂ ભરી એક ઇસમ ત્રણ દરવાજાથી આસુરા તરફ જનાર છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે ધરમપુર ત્રણ દરવાજા પાસે મોપેડની વોચ ગોઠવી હતી, જે દરમિયાન મોપેડ ચાલક આવતા મોપેડ ચાલક પોલીસની નાકાબંધી જોઈ મોપેડ થોડે દૂર મૂકી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસની ટીમે દોડી જઈ ચાલકને ઝડપી લીધો હતો. પોલીસની ટીમે મોપેડમાં ચેક કરતા કુલ દસ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસની ટીમે મોપેડની કિંમત વીસ હજાર, દારૂની કિંમત એક હજાર બસો પચાસ મળી કુલ એકવીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે લઈ સુનિલ ગોકુળભાઈ પટેલ, રહે ધરમપુર કાંજી ફળિયા સામે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.